નમસ્કાર દર્શક મિત્રો, આજનો દિવસ ખાસ કરીને ભારે રહેવાનો છે, કારણ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો નવી નવી વરસાદી સિસ્ટમો અત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. દરિયાના મિત્રો ઊંડાણવાળા વિસ્તારોની અંદર અત્યારે હાલ જે હાઈ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે. ફરી નવા નવા વાવાઝોડા છે પણ મિત્રો હાલ તમે જોઈ શકો છો એ બની રહ્યા છે, જેની અસરને લઈને ભારતના મિત્રો ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર ઘોર અંધકારની સાથે ભર શિયાળા દરમિયાન મિત્રો માવઠાનો નવો રાઉન્ડ છે ભારતના અનેક રાજ્યોની અંદર જોવા મળવાનો છે. અને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો જેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટી અસ્થિરતા ઉત્પન્ન થઈ છે. મોટા ઉથલ પાથલ થવાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મિત્રો હાલ હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ જોવા મળવાનો છે, વરસતો જોવા મળવાનો છે વરસાદ. હજી પણ મિત્રો આવનારા જે ખાસ કરીને 72 કલાક છે એમને લઈને પણ મિત્રો અત્યારે મહત્વના સમાચાર કે ગુજરાતની અંદર મિત્રો 3 દિવસની અંદર સિસ્ટમનું ફરી એકવાર જોર છે મિત્રો વધતું પણ જોવા મળવાનું છે. એ રીતની મિત્રો ખાસ કરીને નવી આગાહી છે એ પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. અને મિત્રો હાલ તીવ્રતા વધતી જોવા મળવાની છે, વાતાવરણની અંદર પણ અસ્થિરતા ઉત્પન્ન થતી પણ જોવા મળવાની છે. એટલે કે મિત્રો હાલ જે શિયાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તાર હોય, કચ્છના વિસ્તાર હોય, દક્ષિણી ગુજરાતના વિસ્તાર હોય, ખાસ મિત્રો જે અત્યારે ઘોર અંધકાર ફેલાતો પણ જોવા મળવાનો છે. વાદળોના ઝુંડ પણ અત્યારે હાલ ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો આજ બપોર સુધીનો જ સમયગાળો છે ત્યાં મિત્રો ફરી એકવાર ખતરાની ઘંટી છે એ સાબિત થવાની છે. એટલે કે મિત્રો ખતરાની ફરી એકવાર આઘાત, એટલે કે મિત્રો કહી શકે કે એવી આગાહી કરવામાં આવી છે કે ભેજનું પ્રમાણ વધશે, ખેડૂતોના પાકને નુકસાન કરે એવા પવનો ફૂંકાશે, પવનોની સાથે કમોસમી વરસાદ. અને મિત્રો જે અત્યારે ભારતના ઉત્તરીય ભારતના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યારે હાલ ટાઢા પવનો ફૂંકાઈ રહ્યા છે, હિમવર્ષા થઈ રહી છે, નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમો છે એ પણ મિત્રો હાલ અત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. એટલે કે વાતાવરણમાં મિત્રો ખરેખર અત્યારે ઓચિંતાનું વાતાવરણ ફેરવાઈ ગયું છે. અને મિત્રો હિમાલય લાગુના વિસ્તાર છે ત્યાં મિત્રો ખાસ કરીને લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે અત્યારે બનતી જોવા મળી રહી છે. તમે મિત્રો અત્યારે લાઈવ જોઈ શકો છો, તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, અત્યારે સેટેલાઇટ પિક્ચર ઉપરથી તમે જોઈ શકો છો. આ તમામે તમામ ભાગની અંદર એટલે કે ભારતના ઉત્તરીય ભારતના વિસ્તાર છે ત્યાંથી લઈને મિત્રો હવે ગુજરાતના વિસ્તારો સુધી ઠંડા પવનો ફૂંકાશે, વાતાવરણમાં મોટી અસ્થિરતા ઉત્પન્ન થશે. અને મિત્રો જેમને લઈને ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમની નવા નવા ઘેરાવા સાથે સક્રિય થતી આ વરસાદી સિસ્ટમ જોવા મળવાની છે. આ સાથે મિત્રો વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો આજે ગુજરાતમાં પવનની તીવ્રતા છે પણ મિત્રો ભારે પવનની તીવ્રતા જોવા મળવાની છે. પવનની તીવ્રતા અને તોફાની પવનોની નવી લહેરો છે એ પણ મિત્રો ગુજરાત રાજ્યમાં શરૂ થતી જોવા મળવાની છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના, કચ્છના, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સિસ્ટમની મિત્રો નવી જ આગાહી દર્શાવવામાં આવી છે. વાદળોના ઝુંડ અત્યારે ઘોર અંધકારવાળા વાદળો પણ ઘેરાતા જોવા મળવાના છે. તોફાની ઝુંડ ગુજરાત ઉપર છવાતું જોવા મળવાનું છે. એટલે કે મિત્રો વાદળોના ઘેરાવા સમગ્ર ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળશે. પવનની ઝડપ છે મિત્રો 25થી લઈને મિત્રો ખાસ કરીને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. મિત્રો ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો છે, ભિન્ન ભિન્ન ખાસ કરીને મિત્રો ક્ષેત્રો છે, પ્રદેશો છે, જિલ્લાઓ છે, ત્યાં મિત્રો તમામે તમામ વિસ્તારોની અંદર તમે લાઈવ જોઈ શકો છો. અત્યારે ઉત્તરીય ભારતના જે વિસ્તારોમાંથી આવી રહેલી છે મોટાભાગની અસ્થિરતા છે એમના કારણે મિત્રો ગુજરાત તરફ આ પવનની લહેરો છે પણ ફૂંકાઈ રહી છે. તેવી જ રીતે મિત્રો પાકિસ્તાન લાગુના વિસ્તાર છે, અફઘાનિસ્તાન લાગુના વિસ્તાર છે, ત્યાંથી પણ મિત્રો નવી નવી લો પ્રેશર અને હવાનું હળવું દબાણ છે મિત્રો અત્યારે હાલ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, આકાર પામતું પણ જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે રીતે અત્યારે ગુજરાતનો નકશો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર, એ રીતે મિત્રો નવી નવી વરસાદી સિસ્ટમ અને વાતાવરણની અંદર મોટી અસ્થિરતા છે પણ મિત્રો હવે ઉત્પન્ન થતી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણી જે ગુજરાતના તટીય વિસ્તારોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો આજે ખાસ કરીને મિત્રો આખા દિવસ દરમિયાન મિત્રો ભયંકર અસરો વધતી જોવા મળવાની છે. આ સિસ્ટમની તીવ્ર અસરોને લઈને પણ હાલ મિત્રો કચ્છ લાગુના વિસ્તારથી લઈને હાલ તમે જોઈ શકો છો એ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાં પણ મિત્રો વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી રહી છે અને તીવ્ર અસરોને લઈને પણ આજે મિત્રો આગામી કલાકોમાં આગામી 3 દિવસ એટલે કે મિત્રો 72 કલાકની અંદર ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ મિત્રો વાદળોના ઘેરાવાથી ઢંકાતું જોવા મળવાનું છે અને ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. કમોસમી વરસાદ અમુક ભાગોની અંદર વરસતો જોવા મળવાનો છે. સાયક્લોનિક સિસ્ટમની અસરોના કારણે ગુજરાત ઉપરથી સિસ્ટમની સ્ટફ લાઇન છે મિત્રો પસાર થશે અને ગુજરાતના મિત્રો છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્ય વરસાદ, કમોસમી વરસાદ છે જોવા મળશે. અને મિત્રો એમને લઈને સિસ્ટમની અસરોના કારણે હાલ કચ્છ લાગુના વિસ્તાર છે, સૌરાષ્ટ્રના જુદા જુદા ભાગો છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો ફરી એકવાર કહી શકાય કે ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર છે પણ હવે સાબિત થવાના છે. નવી નવી હલચલો છે એ પણ મિત્રો આકાર પામતી જોવા મળી રહી છે. ગુજરાતના વાતાવરણમાં મિત્રો ભર શિયાળા દરમિયાન આ વાતાવરણમાં ઓચિંતાનો ફેરફાર આવ્યો હોય એ રીતની મિત્રો ખાસ કરીને શક્યતા છે, એ રીતની આગાહી છે એ પણ અત્યારે દર્શાવવામાં આવી રહેલી છે. જેના લઈને મિત્રો પવનોની તીવ્રતા અને દિશાને લઈને ગુજરાતમાં હાલ મિત્રો વાતાવરણ પણ બદલાતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ એ પણ નવી આગાહી છે ત્યારે હાલ ગુજરાત રાજ્ય માટે આગાહી કરી છે, જેમાં અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આજે મિત્રો ગુજરાતના ખાસ કરીને 72 કલાક છે મિત્રો ગુજરાત ઉપર ભારે સાબિત થવાની છે. આ સાથે મિત્રો હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે અત્યારે નવા નવા વાવાઝોડા બની રહ્યા છે મિત્રો, હવે બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ભાગો છે, એટલે કે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને હવે સેટેલાઇટ પિક્ચર ઉપરથી નજર કરીએ કે આ વરસાદી જે વાવાઝોડા છે કઈ રીતે આકાર પામી રહ્યા છે અને મિત્રો એમનું જે કેન્દ્રબિંદુ શું છે અને મિત્રો આ વરસાદી વાવાઝોડાનું જે ખાસ કરીને મિત્રો પાછળનો ભાગ છે, એટલે કે મિત્રો પૂંછડિયા ભાગ છે, એમના કારણે શું આપણા ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમ આવશે કે પછી ભારતના છૂટાછવાયેલા વિસ્તારોમાં આ વરસાદી સિસ્ટમ છે એ અસર કરશે, તો એ પણ ખાસ કરીને મિત્રો જાણવા જેવી વાત છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હાલ સેટેલાઇટ પિક્ચર ઉપરથી તમે હાલ જોઈ શકો છો આપણા ભારતથી આ વાવાઝોડું કશું દૂર નથી. 2 થી 3 દિવસ થશે તો આ વાવાઝોડું જો તેમની દિશા બદલે તો આપણા ગુજરાત રાજ્ય તરફ પણ આ વાવાઝોડાની જે અસર છે જોવા મળવાની છે. ભારત દેશના જુદા જુદા વિસ્તારો તરફ આ વાવાઝોડું પણ ફંટાઈ શકે છે. ફંટાવાનું ભાગરૂપે મિત્રો એવા સમાચાર છે કે જો આ વાવાઝોડું આવશે તો ગુજરાતના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, એટલે કે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના જે ખાસ કે મિત્રો દરિયા કાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આ વાવાઝોડાની અસર છે એ જોવા મળવાની છે. એ રીતે મિત્રો ખાસ કરીને અત્યારે સમાચાર પણ મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો ભારતના પર્વતીય વિસ્તાર, એટલે કે મિત્રો કહી શકાય કે જે ભારતના જે ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ખાસ કરીને અત્યારે ટાઢા પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનોની ઝડપ છે મિત્રો ખાસ કરીને વધુ છે, જેમના કારણે આપણા ગુજરાત તરફ આ પવનની ગતિવિધિ છે આવી રહી છે. એટલે મિત્રો ગુજરાતના જે ઉત્તર ગુજરાતના ભાગો છે, જેમાં મિત્રો મહેસાણા હોય, અમદાવાદ હોય, પાલનપુર હોય, આ તમામે તમામ વિસ્તારની અંદર પણ મિત્રો આ વરસાદી સિસ્ટમની અસરો છે. એટલે કે આ નવી નવી જે પરિસ્થિતિ બની રહી છે, આ નવા નવા પરિબળો એક્ટિવ થઈ રહ્યા છે, એ એક્ટિવ થવાનું ભાગરૂપે જ મિત્રો અત્યારે કશું સમજાતું નથી કે વાતાવરણ કઈ રીતનું અત્યારે બનતું જોવા મળી રહ્યું છે. એક તરફ મિત્રો ભર શિયાળે ઠંડી જેવો માહોલ હોય તો બીજી તરફ મિત્રો શિયાળા દરમિયાન ફરી એકવાર કમોસમી વરસાદ, સાથે મિત્રો ગરમી અને ઉકળાટ પણ હવે બપોરના સમયગાળા દરમિયાન વધતું જોવા મળી રહ્યું છે. એટલે કે ગરમી ઉકળાટ વધતું જોવા મળી રહ્યું છે, જેમના કારણે મિત્રો વાતાવરણમાં મોટી અસ્થિરતા છે એ પણ અત્યારે હાલ જોવા મળી રહી છે. તો મિત્રો બીજી તરફ અત્યારે હાલ એવા સમાચાર આવી રહ્યા છે, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો 2025ના ચોમાસાને લઈને પણ અત્યારથી જ આગોતરું આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં ગુજરાત તરફ આ વાવાઝોડું ફંટાઈ શકે છે આ 2025 અંતર્ગત. જો મિત્રો આ વાવાઝોડાની દિશા ઉત્તર ભારત દક્ષિણ ભારત તરફ હશે, સાથે મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીમાં જો આ વાવાઝોડું વધુ પ્રચલિત બનશે, એટલે કે આ વાવાઝોડું પોતાની તરફ ભેજનું પ્રમાણ અને વાદળોના ઝુંડને ખાસ કરીને એકઠા કરશે, તો આપણા ગુજરાત ઉપર પણ આ વાવાઝોડાની છે એ અસર જોવા મળવાની છે. એ રીતે મિત્રો જુદી જુદી આગાહી છે અત્યારે જુદા જુદા હવામાન નિષ્ણાતો, જેમ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ છે, પરેશભાઈ Goswami છે, એમના દ્વારા મિત્રો જુદી જુદી આગાહી છે એ પણ હાલ અત્યારે કરવામાં આવી રહી છે. તો મિત્રો હાલ અત્યારે એ પણ સમજાતું નથી કે ખરેખર ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી છે. એમના જ ભાગરૂપે મિત્રો ખાસ કરીને આગામી 2થી 3 દિવસ ભારે રહેવાના છે. ખાસ કરીને મિત્રો 15થી લઈને હાલ 17 તારીખ છે, આ 2 દિવસ માટે મિત્રો ગુજરાતના ખેડૂત મિત્રો સાવધાન થઈ જજો. એટલે કે મિત્રો ગુજરાતના જુદા જુદા સ્થળોએ જુદા જુદા વિસ્તારોમાં ફરી એકવાર કમોસમી વરસાદ છે, માવઠા સ્વરૂપે વરસાદ છે. તો ખેડૂતોએ પોતાના પાકને સાવચેતી સારી જગ્યા હોય ત્યાં મિત્રો હાલ ઢાંકીને રાખવા પડશે, કારણ કે મિત્રો જો માવઠું પડે તો ઝાકળ પડે, ઝાકળ પડે તો મિત્રો ખેડૂતોના પાકને છે પણ નુકસાન થતું હોય. તો મિત્રો આ તમામ પરિબળો ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો છે પોતાની ખેતી કરી શકે. એ માટે મિત્રો હવામાન વિભાગ છે, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ છે, Paresh Goswami દ્વારા પણ મિત્રો અત્યારે અલગ જ અત્યારે આગાહી છે એ અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. એટલે કે મિત્રો જુદી જ આગાહી છે ત્યારે હાલ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા હાલ દર્શાવવામાં આવી રહેલ છે. મિત્રો જેમ જેમ ખાસ કરી મિત્રો આગાહીને લઈને સમાચાર મળી રહ્યા છે એ રીતે માત્ર ખાસ કરી મિત્રો તમને આ જે ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલ ઉપર મળશે. તો ખાસ કરી મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતાની સાથે વિડીયોને એક લાઇક કરી દેજો.